જાફરાબાદમાં ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર અમરેલીના સંયુક્ત ઉપક્રમે સંમેલન યોજાયું. જાફરાબાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે માનનીય ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ શ્રીમતી નીતાબેન અરવિંદભાઈ ચાવડા, મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેનના સંયુક્ત અધ્યક્ષસ્થાને આઈસીડીએસ ઘટક જાફરાબાદ દ્વારા નારી સંમેલન ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાવેશભાઈ હીરાભાઈ સોલંકી તેમજ અરવિંદભાઈ ચાવડા, કરશનભાઈ ભીલ, નગરપાલિકાના પ્રમુખ રવીનાબેન પ્રફુલભાઈ બારૈયા, તાલુકા પંચાયત પ્રમુખ બાલાભાઈ કોટડિયા તથા તાલુકા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના ઉપપ્રમુખ તથા સદસ્યો તેમજ ખારવા સમાજના પટેલ તથા નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી, શહેર જાફરાબાદ શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ શિયાળ, જાફરાબાદ તાલુકો ભાજપ પ્રમુખ કુલદીપભાઈ અનિરુદ્ધભાઈ વાળા તેમજ જિલ્લા programme officer Dakshaben Bhatt, programme assistant Darshanaben Sonalben Babra કટકના તેમજ સીડીપીઓ મમતાબેન જાફરાબાદ, સીડીપીઓ રેખાબેન, મુખ્ય સેવિકા દીપ્તિબેન, નાનુબેન, એનએનએમ હિતેશભાઈ, હિતિકાબેન, કાજલબેન, સોમાભાઈ, યુનિયન લીડર મયુરીબેન તથા પત્રકાર ભાઈઓ તેમજ બહોળી સંખ્યામાં લાભાર્થી મહિલાઓ તેમજ આંગણવાડી કાર્યકર બહેનો વિવિધ વિભાગમાંથી પોતાના વિભાગની યોજનાઓની માહિતી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો છે. મહેશ બારૈયા, જાફરાબાદ, અમરેલી.